નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 11 અને આંકડાશાસ્ત્ર વિશે, જેનું ચેપ્ટર નંબર 4, એના ઉદાહરણ નંબર 17 વિશે આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આના પહેલાની વિડીયોની અંદર આપણે ઉદાહરણ નંબર 16 સુધી ચર્ચા કરી ચૂક્યા છીએ. જો એ વિડીયો તમે ના જોયા હોય તો પહેલા જોઈ લેજો. હવે ઉદાહરણ નંબર 17 ની અંદર શું કીધું છે કે એક શાળાના 200 વિદ્યાર્થીઓના એક પરીક્ષામાં મેળવેલ ગુણના નીચે આપેલા આવૃત્તિ વિતરણ પરથી ગુણનું પ્રમાણિત વિચલન ગણો. ખાલી અહીંયા આપણને શું કીધું છે? પ્રમાણિત વિચલન મેળવવાનું કીધું છે. વર્ગ આપેલા છે. ઉદાહરણ નંબર 17. હવે અહીંયા આપણને વર્ગ આપેલા એટલે કેવા પ્રકારનું આવૃત્તિ વિતરણ હોય? સતત જ હોય. તો 0 થી 10 આપેલા છે, 10 થી 20, એમ 20 થી 30, 30 થી 40, 40 થી 50, 50 થી 60, 60 થી 70. બાજુમાં તમને આપણને આવૃત્તિ આપેલી છે કે 5, 12, 30, 45, 50, 37 અને 21. હવે n બરાબર કેટલા આપણને કીધા હતા? 200 વિદ્યાર્થીઓ. ચલો, તો n બરાબર કેટલા થશે? 200. હવે n બરાબર આપણને 200 આપેલા, મેળવશું મધ્ય કિંમત. તો અહીંયા બાજુમાં હંમેશા જ્યારે પ્રામાણિક વિચલન કીધું હોય કે સરેરાશ વિચલન કીધું હોય, પેલા શું મેળવવાની? મધ્ય કિંમત. કારણ કે એમાં બધામાં આપણે એક્સ બારની જરૂર પડે છે. તો મધ્ય કિંમત મેળવશું તો 5. હવે બધા વચ્ચે કેટલાનું અંતર છે? 10 નું. તો 15, 25, 35, સોરી 5 5 નું અંતર કરી નાખ્યું. અહીંયા 55 આવશે અને અહીંયા કેટલા આવશે? 65. 5 5 નું અંતર. હવે આપણે અહીંયા સીધી રીતે દાખલો ગણો. કઈ રીતે? સીધી રીતે fx ની, બરાબર? તો fx એટલે કે આ બંનેનો ગુણાકાર એ કેલ્સી મને દઈ દે. તો પહેલાનો મળશે આપણને 25. પછી તમે 12 ગુણ્યા કેટલા કરશો? 15 એટલે 180. પછી 25 ગુણ્યા તમે 30 કરશો એટલે 750. પછી 45 ગુણ્યા તમે 35 કરશો એટલે તમને 1575. અને 50 ગુણ્યા તમે 45 કરશો એટલે 2250. અને 37 ગુણ્યા તમે 55 કરશો એટલે 2035. અને 65 ગુણ્યા તમે 21 કરશો એટલે તમને 1365.
હવે આ બધાનો શું કરશું આપણે? સરવાળો. એટલે 20 35 પ્લસ 50 પ્લસ 75 પ્લસ 750 પ્લસ 180 પ્લસ 25 એટલે 8180. સીધી રીતે આપણે દાખલો ગણીએ એટલે થોડોક ટોટલ કેવો આવશે? મોટો આવશે, પણ મૂંઝાવણ નહીં, આપણે હાથમાં કેલ્સી છે. હવે અહીંયા આપણે એસ મેળવવાનો, તો બાજુમાં શું મેળવવું પડશે? fx નો સ્ક્વેર. સમજાણો? તો fx નો સ્ક્વેર એનો મિનિંગ કે આનો ગુણાકાર આની સાથે કરવાનો છે, આનો 25 નો સ્ક્વેર કરવાનો નથી. 25 ગુણ્યા શું કરવાનું? 5. એટલે કે 25 ગુણ્યા 5 કરીએ એટલે કેટલા મળશે? 125. પછી 15 ગુણ્યા 180 એટલે કેટલા મળશે? 2700. પછી 750 ગુણ્યા 25 એટલે કેટલા મળશે? 18,750. 35 ગુણ્યા કેટલા કરશું આપણે? 15 75 એટલે કેટલા મળશે? 55 125. પછી 45 ગુણ્યા 22 50 એટલે કેટલા મળશે? 10 100, સોરી 250. 10 1 એટલે કે 10 12 50. પછી 55 ગુણ્યા કેટલા કરશું? 20 35 એટલે કેટલા મળશે? 11 19 25. પછી 65 ગુણ્યા કેટલા કરશું? 13 65 એટલે કેટલા મળશે? 88725. રેડી? હવે આ બધાનો સરવાળો તો 21 125 પ્લસ 2700 પ્લસ 18 7 50 55 125 પ્લસ 1 12 50 11 19 25 28 88 7 25, 3,78,600. હવે અહીંયા આ મળી ગયું. હવે આપણે શું મેળવશું? એસ, પ્રમાણિત વિચલન. તો એના માટેનું સૂત્ર સિગ્મા fx નો સ્ક્વેર છેદમાં n minus શું કરશું? અહીંયા શું મેળવશું? એક્સ બાર નો સ્ક્વેર કે પછી આનો સ્ક્વેર કરીને મેળવીએ તો નહીં આવે. ચલો આપણે એક્સ બાર મેળવી લઈએ. તો સિગ્મા શું આવશે? હા, સિગ્મા fx છેદમાં n. જોઈએ જવાબ આવે છે 200. તો એક્સ બાર બરાબર કેટલા મળશે?
40.9. આ મળી ગયા આપણને એક્સ બાર. તો અહીંયા આપણે શું કરશું? એક્સ બાર નો સ્ક્વેર પણ લઈ શકીએ. સમજાણો બધાને? કોઈને કઈ પ્રશ્ન? જોઈએ જવાબ આવે છે કે એટલે આપણે બીજી રીત લઈશું. તો 78,600 છેદમાં 200 માઇનસ 40.9 એનો સ્ક્વેર. તો ભાગાકાર કરશું એટલે આપણને કેટલા મળે છે ભાઈ? કેટલા મળશે? 1893. અને 40.9 ગુણ્યા 40.9 કરશું એટલે કેટલા મળશે આપણને? 1672.81. રેડી? હવે આ બંનેની આપણે શું કરશું? બાદ બાકી, એટલે કે 1893 માઇનસ 1672.81 એટલે કેટલા મળશે? 220.19. હવે આનું શું કરવાનું? વર્ગમૂળ કાઢશું એટલે એસ બરાબર આપણને 14.84 મળશે અને આ જવાબ તમારા ચોપડામાં હશે. બરાબર? તો આ હતું આપણું ઉદાહરણ નંબર. તો હવે આપણે ઉદાહરણ નંબર 18 વિશે ચર્ચા કરીએ. તો ઉદાહરણ નંબર 18 માં શું કીધું છે? એક ફેક્ટરીના કામદારના દૈનિક વેતન રૂપિયામાં નીચે આપેલી માહિતી પરથી કામદારના દૈનિક વેતનનું પ્રમાણિત વિચલન શોધો. આમાં પણ આપણને પ્રમાણિત વિચલન કીધું છે ઉદાહરણ નંબર 18. એમાં પણ તમને વર્ગ આપેલા છે, સોરી મૂળ આવૃત્તિ વિતરણ મેળવવું પડશે. અહીંયા તમને કેવા પ્રકારની માહિતી આપેલી છે? થી વધુ પ્રકારની. તો 130 થી વધુ, 150 થી વધુ, કેટલા કેટલાનું અંતર છે બધા વચ્ચે? 20 20 નું અંતર છે. તો આપણે 150 થી વધુ કીધું એ તો વર્ગ લખશું આપણે અહીંયા. 150 થી વધુ ક્યાં સુધી કીધું છે? 130 થી વધુ ક્યાં સુધી કીધું છે આપણને? 150. પછી 150 થી વધુ ક્યાં સુધી? 170. 170 થી વધુ ક્યાં સુધી? 190. 190 થી વધુ 210 અને 210 થી વધુ 230. અહીંયા તમને વ્યક્તિઓની સંખ્યા જો આથી વધુ પ્રકારની હોય તો સૌથી પહેલા શું આપેલું હોય તમને? આ સંચય આવૃત્તિ આપેલું છે, વ્યક્તિઓની સંખ્યા એ સીએફએ. તો અહીંયા સૌથી પહેલા શું આપેલું હોય તમને? ટોટલ. તો આપણે એ ટોટલ લેવાનો નથી, આપણે શું મેળવવાનું છે? આવૃત્તિ. તો 150 માંથી 142 એટલે કે ઉપરની રકમમાંથી નીચેની રકમ શું કરવાની? માઇનસ કરવાની. 150 માંથી 142 બાદ કરો એટલે 8 આવે. પછી 142 માંથી 116 બાદ 26. પછી 116 માંથી 57 એટલે 59 અને 57 માંથી 43 અને 14 માંથી 0 એટલે 14. તો અહીંયા આપણને શું મળશે? ટોટલ 150 એન બરાબર. હવે આપણને મૂળ આવૃત્તિ મળી ગયું. હવે આનું આપણે શું મેળવશું? પ્રામાણિક વિચલન. હવે તમારે શું, જો આવડી મોટી રકમ આપેલી છે, તમે પહેલો દાખલો ટૂંકી રીતે પણ કરી શકો છો. આપણે ઉદાહરણ નંબર 17 છે બુકવાળાએ ટૂંકી રીતે કર્યું હતું, પણ આપણે સીધી રીતે થાય એ શીખવાડવા માટે કર્યું હતું. હવે અહીંયા આપણે કહીએ, અહીંયા બહુ મોટી રકમ આપેલી છે, બરાબર, ત્રણ આંકડા વાળી, એટલે આપણે કઈ રીતના કરશું અહીંયા ટૂંકી રીતે. તો અહીંયા આપણે પહેલા તો તમારે શું મેળવવું પડે? મધ્ય કિંમત ફરજિયાત મેળવવી પડે. તો બધા વચ્ચે આપણે 20 20 નું અંતર છે, તો 130 પ્લસ 150 ભાગ્યા કેટલા કરશું આપણે? 2, એટલે કેટલા મળશે? 140. પછી કેટલા ઉમેરતું જવાનું? 20 20, 160, 180, પછી 200 અને 220. ચેક કરી લેવાનું છેલ્લાનું કે આ આવે છે કે નહીં, કે 210 પ્લસ 230 એટલે કેટલા થાય? 440 ભાગ્યા કેટલા કરવાના? 2, એટલે 220 જ આવે. ખબર પડી? હવે આ મળી ગયા પછી આપણે ડીઆઈ મેળવવાનું, બરાબર, કારણ કે આપણે ટૂંકી રીતે દાખલો ગણવાનો છે એટલા માટે. તો x minus એ, તો એ આપણે હંમેશા કયો ધારીએ છીએ? પહેલો. આ આપણા માટે એ છે, એટલે અહીંયા કેટલા લખશું? 140 એ બરાબર. સમજાણો? તો આમાંથી બધી આપણે કેટલા બાદ કરતું જવાનું છે? 140. એટલે પહેલા શું આવશે? 0. અને ભાગ્યા કેટલા કરવાના અહીંયા? 20. કેટલાનું અંતર છે અહીંયા? 20 નું અંતર. એટલા માટે ભાગ્યા કેટલા કરશું? સી એટલે આપણે કેટલા લઈશું? 20. એટલે 0 આવશે. પછી અહીંયા કેટલા આવશે? 1, 2, 3 અને 4. ખબર પડી? પછી આવશે FD. સમજાણું? તો હવે આનો અને આનો ગુણાકાર, તો શું આવશે અહીંયા? 0. 26 ગુણ્યા 1 એટલે શું થશે? 26. 59 ગુણ્યા તમારે કેટલા કરવાના? 2, એટલે કેટલા મળશે? 118. પછી 43 ગુણ્યા 3 એટલે 129 અને 14 ગુણ્યા 4 એટલે 56. અને આ બધાનો ટોટલ એટલે 329. રેડી? તો FD નો હવે અહીંયા શું મેળવશું આપણે? સ્ક્વેર. તો FD નો સ્ક્વેર એટલે આનો ને આનો ગુણાકાર, FD ગુણ્યા શું કરવાનું? D. તો અહીં પહેલાનું શું મળશે આપણને? 0, પછી 26, પછી 118 ગુણ્યા કેટલા કરવાના આપણે? 2, એટલે 236 મળશે. પછી 129 ગુણ્યા કેટલા કરવાના? 3, એટલે 387 મળશે. અને 56 ગુણ્યા 4 એટલે કેટલા મળશે? 223. હવે એ બધાનો ટોટલ એટલે 387 પ્લસ 236 પ્લસ 26 એટલે કેટલા મળશે? 873. તો આ આપણને મળી જાય છે FD નો સ્ક્વેર. હવે આપણે શું કરશું?
સૂત્ર મૂકશું. પેલા મેળવ આપણે જો અહીંયા પ્રમાણિત વિચલન કેવા મેળવવાનું કીધું તો એક્સ બાર ની કઈ જરૂર છે નહીં. આપણે શું મેળવશું? ડાયરસ એસ. તો એના મેળવવા માટેનું સૂત્ર શું? એ સિગ્મા એફડી નો સ્ક્વેર છેદમાં એન માઇનસ સિગ્મા એફડી છેદમાં એન અને એનો સ્ક્વેર ગુણ્યા શું આવશે? સી. ખબર પડી? જો સી લીધા હોય તો લેવાના ફરજિયાત. ઓકે, અને સતત આવૃત્તિ વિતરણમાં તો આપણને જો સમાન વર્ગ લંબાઈ વાળું આપેલું હોય તો લેવાના, મિશ્ર આવૃત્તિ વિતરણ આપેલું હોય તો લેવાની જરૂર નથી. તો તમારે જોવાનું કે એક્સ ને કોઈ એક સંખ્યા વડે ભાગી શકાય છે તો સી લેવાના, નકર લેવાના નહીં. ત્રીજા ચેપ્ટર ની અંદર કેમ આપણે એક્સ બાર મેળવતા હતા એ જ રીતે કરવાનું. તો અહીંયા આપણે કેટલા લઈશું? ગુણ્યા સી લઈશું આપણે. તો એફડી નો સ્ક્વેર આપણને કેટલો મળ્યો? 873. અને ભાગ્યા કેટલા કરશું? 150 માઇનસ કેટલા કરશું અહીંયા? 329 ભાગ્યા 150 અને એનો સ્ક્વેર ગુણ્યા 20. ખબર પડી બધાને? હવે આ બંનેનો ભાગાકાર કરો તો કેટલો થાય? કેટલા?
5.82.
5.82. ચાર આંકડા તો ચાર આંકડા લેવાના. 873 ભાગ્યા 150 એટલે 5.82 માઇનસ. હવે તમારે શું કરવાનું? 329 ભાગ્યા પેલા કેટલા કરવાના? 150. 2.19 33 33 નો શું કરવાનો? સ્ક્વેર અને ગુણ્યા કેટલા કરવાના? 20. મેં કીધું પોઈન્ટ પછી કેટલા લેવાના? ચાર આંકડા લેવાના. હવે આપણે શું કરશું અહીંયા? 5.82 માઇનસ 2.29 ગુણ્યા 2.29 કરશું એટલે કેટલા મળશે આપણને? 4 પોઈન્ટ, હા એ 19 33 મેં કર્યા છે. હું બોલું કઈ અને અંદર થાય પણ કઈ. 20 બરાબર ગુણ્યા કેટલા કરશું આપણે? 20. હવે એમાં 5.82 માંથી આપણે 4.8106 બાદ કરશું. 5.82 માઇનસ 4.8106 એટલે આપણને 1.094. એને ગુણ્યા કેટલા કરશું આપણે? 20. હવે આનું વર્ગમૂળ કાઢીએ તો અને એને ગુણ્યા વર્ગમૂળ કાઢવાનું, પછી આપણે જોઈએ કેટલા આવે છે. 1.04 એટલે કે આપણે 1.05 કરી નાખીએ. કેટલા કરી નાખશું? 5. અને ગુણ્યા કેટલા કરશું? 20. તો આ આપણને એસ બરાબર કેટલા મળે છે? એને ગુણ્યા કેટલા કરી નાખવાના? 20. એટલે કેટલા મળશે? 20.09 મળશે તમને. 20.09.
આ હતો આપણો, અથવા તો તમે 20.1 પણ કરી શકો, અહીંયા ઉમેરી શકો તમને જે રકમ આપેલી દાખલામાં, બરાબર? અહીંયા 20.09 આપણને મળે છે. ટૂંકમાં તમારે શું કરવાનું? વર્ગમૂળ કાઢીને ગુણ્યા કેટલા કરી નાખવાના? કેલ્સીમાં ને કેલ્સીમાં, એ લખવાની જરૂર નથી. કેલ્સીમાં કેટલા કરી નાખવાના? ગુણ્યા 20, એટલે તમને આ જ જવાબ મળે 20.09. ઓકે, હવે કોઈને કઈ પ્રશ્ન છે આમાં? ઓકે, હવે આપણે નેક્સ્ટ ઉદાહરણની ચર્ચા.